જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે જો આપણે સોમવાર છે એટલે સુરભીનું મિલ્કિંગ સવાર સવારમાં કરવાનું શરૂ કરી દીધું છે. અને સુરભી ખાણ ખાતી જાય છે અને મિલ્કિંગનું કામ શરૂ છે, કારણ કે
આનો તો કોઈ ટાઈમ નીકાળો, અત્યારે મિલ્કિંગ કરવું એમ.
હા, એનો ટાઈમ નથી કરતા, વહેલા મોડું કરીએ મતલબમાં, કારણ કે સવારમાં બીજી બધી ગાયોનું મિલ્કિંગ કરવાનું હોય, જેની અશ્વિને ટિફિન કરીને નિશાળે મૂકવા જવાની હોય, એટલા માટે સુરભીનું મોડું થઈ જાય છે.
આનું દૂધ આપણે કઈ ઉપયોગ તો લેવાનો ન હોય ખાવામાં કે એમાં ખાઈએ તે પણ રોજ માટે ન હોય.
હા. હા. હા.
એટલે આને આપણે ભગવાનને ચડાવવામાં એમાં ઉપયોગ લઈએ છીએ.
આજ હોમમાં છે એટલે આપણે બાકી દૂધમાં કઈ એ ઓલું નથી, દૂધ તો દૂધ જેવું જ છે.
પણ આપણે એવું માનીએ છીએ કે આપણને આ રીતે દૂધ આપ્યું છે તો આપણે ભગવાનને ચડાવીએ.
હા, એમ પ્રસાદી. તો આપણી સુરભીનું મિલ્કિંગ થઈ ગયું છે.
હાલો. સવાર સવારમાં જો આપણે અત્યારમાં ઝીંઝવો વાટવાનું શરૂ કરી દીધું છે. અને ઝીંઝવો વાટવામાં ફાવતો નથી, કારણ કે ગારો છે એટલા માટે બધો ઢળી ગયો છે. ઢળી ગયો એટલે વાટવાની કાંઈ આપણને આમ ગમે નહીં, પણ તો વાટવો તો પડે. અને અત્યારે તો ફૂલ અંધાર જેવું વાતાવરણ છે. સવારના 9, 9:30 વાગી જશે તોય તે અત્યારે જેમ લાગે કે સાંજનો સમય નથી જ હોય એવું લાગે છે. ને જો અત્યારે આપણે એટલો ઝીંઝવો વાટ્યો છે. અને હજી આપણે વાટવાનો છે. અને શિયાળો અને ઉનાળો તો આપણે આખો વાટી શકીએ, તડકો હોય કે ટાઈટ હોય, પણ ચોમાસામાં જ્યારે વાઢવું હોય ને ત્યારે બહુ તકલીફ પડે, કારણ કે આમાં પગે ખૂદતા જતા હોય અને નીરવ બધો આમ ઢળી ગયો હોય પવનના કારણે. આ પવન વવન બહુ છે ને એટલા માટે. તો એ આપણે વાટી અને ભેગો કરી લીધો છે અત્યારે ઝીંઝવો ગાયો માટે. 4-5 બસ વાટ્યો છે અને હજી 4-5 બસ વાટવાનો છે. હજી અડધી કલાકથી કલાક વયો જાય ટાઈમ. જો વરસાદ ન આવે તો બધો વટાઈ જાય. તો આપણે અત્યારમાં વાટવા મળી. કેમ મોડા ખાવા બેઠા?
આજે હોમવાર હતો અને બધું કામ હતું ને હોમવાર દિવસે તો ખબર જ હોય બધા મોડું છું. અને ઘી આપણે ગરમ કરવાનું બાકી છે, માખણ ધોઈને મૂકી દીધું છે. હવે પૂરવાને મને બે ભૂખ લાગી એટલે અમે બે હોય ગયા ખાવા. કા પૂરી? પૂરી ખીર નથી ભાવતી, આસુન રોટલી.
કેમ પૂર્વા, તને ખીર ભાવતી નથી? ખીર તો ખા.
આ જેની અશ્વિને ટિફિનમાં ડેલી શાક રોટલી મોકલાવી, એના કરતાં કહું થોડુંક અલગ મોકલાવું, એટલે હામાની ખીર બનાવી હતી.
આંબાની ખીર, રોટલી અને આથણું એટલું લીધી ને જેની છે. તો જેની છે તો એટલું લઈ ગઈ ને અત્યારે મોડું થઈ ગયું ફૂલ ખાવાનું. તે કેમ બપોરે ખાવું તો ને પાછું.
હવે બપોરે કઈ નક્કી નહીં. હવે પછી શું ખાય અત્યારે હું કરો
પૂર્વને તો સવારે ખાધું, પછી 10 વાગે ખાધું, પછી પાછી અત્યારે 11 વાગે ખાવા બેસી ગઈ. હે પૂર્વા?
કા પૂર્વા, ભાવે તને? પછી બપોરે જોહે.
એ 4-5 ટાઈમ ખાય.
બાળકને તો 5 ટાઈમ ખવડાવવું જ પડે. થોડું થોડું ખાય એટલા માટે ઘડીએ ઘડીએ પૂછવું પડે. તો આપણું બધું કામ કરી અને અત્યારે બપોર થવા આવ્યા છે, ઉકલી ગયા છે. વાસણ, કચરા, પોતા અને છોકરાઓનું સ્કૂલનું અને આપણી ગાયોનું પણ મસ્ત બધું કામ થઈ ગયું છે ને બધી મસ્ત બેઠી છે. ગંગા ને ઢેલ ને ઉમા અને શિવ જુઓ, શિવને આજે કેટલા દિવસ પછી પહેલી વાર તડકો સૂર્યદેવના દર્શન થયા છે. આવી રીતના ભગવાન સૂર્યનારાયણના દર્શન થયા છે. એટલા દિવસ પછી વરાપ લાગે છે કા ગંગા? મજા આવે ને? હે, આજે મજા આવે ને? તો કેટલા દિવસ પછી ગાયોને શાંતિ મળી છે બધી મસ્ત. એમ તો પવન આવતો એટલે બેઠી જ હોય, પણ વરસાદના છાંટા શરૂ હોય, ભીનું વાતાવરણ હોય એટલે ગાયને પણ ન ગમે, આપણને પણ ન ગમે. પણ આજે ભગવાન સૂર્યનારાયણે દર્શન આપી દીધા છે, ગાયોને પણ મજા આવી ગઈ છે અને આજ તો મને પણ શાંતિ થઈ ગઈ. બસ આવી વરાપ છેલ્લા 8-10 દિવસ ખાલી રહી તો જે માણસને નેદવાનું છે એ થઈ જાય કામ, જે કાંઈ નેદામણ કરવાનું છે, ખડ બળ બધું, અને માલ ઢોરને જે ભીના ઢાળિયા છે એ પણ સુકાઈ જાય, જે જે જગ્યા ભીની થઈ એ પણ સુકાઈ જાય. આ તો ત્રણે હપીને બેઠા છે, કૃષ્ણા, રેવતી અને બા અને ગણપત કે, એટલે ત્રણે હપીને બેઠા છે. કૃષ્ણા, પવન આવે? હે રેવતી, મજા આવે? આજે તડકો આવ્યો છે, તડકો. એ કૃષ્ણા, રેવતી, એ ઊભી થતી નહીં હો, ઊભી થામાં. તને ક્યાંય નથી લઈ જવાની, તારે ઊભું થવા હોય થઈ જા, ક્યાંય નથી લઈ જાવી, તને અહીંયા જ રાખવાની છે. ગલું જુઓ, અંધી સભાની વચ્ચે અમારા ગલું જુઓ એકલો. શું કરે છો? એક હાથી પાછી મારી દે ને તો રોવા બેહી. ત્યાં બેહાય? હે તો આપણી ગૌશાળામાં આવું વાતાવરણ છે, મસ્ત મસ્ત. કૃષ્ણાનું નામ લીધું ત્યાં કૃષ્ણા ઊભી થઈ ગઈ. હું બને ત્યાં સુધી બધા બેઠા હોય ને તો પાસે જવાની કોશિશ ઓછી કરું, કારણ કે બધા ઊભા થવા મળે, કોઈને એમ થાય મારી પાસે આવશે, મારી પાસે આવશે, એવું બધું થાય. અને ગલું પણ મસ્તીનો, એને આઠવાડિયા સિવાય ગમતું નથી, ગાયોની વચ્ચે જ બેસે. એને એકલું છોકરાએ ઘર બનાવી દીધું ને તો ત્યાં પણ બેહવું નથી ગમતું, ગાયોની વચ્ચે જઈને જ બેહવું ગમે છે. અને જેનીના પપ્પાને ભાગ્યે દિવસ ખાલી જતો હશે, બાકી રોજ મવા જવાનું હોય.
કાંઈ નહીં, બેચતા કેમ ગયો?
2 દિવસ થોડોક આરામ કરવો પડ્યો હતો ને.
હા, તબિયત બગડી ગઈ.
આજે માખણ કુરિયર કરવા જાય છે ને ઘી હજી ગરમ કરવાનું બાકી છે.
માખણનું હાલ માખણના રીતે ઓર્ડર હતા ને એ બધાને આપણે દઈ આવી.
હા, અને ઘી તો હું આજ સાંજે ગરમ કરી દઈશ, કાલ જાહે તો હાલશે ને, કારણ કે આજ હવે
પેલા તો આપણે બધેથી ઓર્ડર વધારે આવતા. આપણે બાજુમાં મોવા સિટી છે ને, નાથી કોઈને એ આપણે વિડીયો ના ન ગયા હોય એટલે કોઈને ખબર ન હોય ને. હવે તો મોવાથી ઓર્ડર આવે કે અમને ઘી મોકલાવો.
હા, એટલે થોડુંક મુશ્કેલ પડી જાય છે.
હા,
અને ગાયું તે અત્યારે ચોમાસામાં વધારવી મુશ્કેલ પડી જાય.
તોય આપણે એક ગાય લાવવાના છીએ.
હા, બસ ટૂંક સમયમાં આપણે સરપ્રાઈઝ આપવાની છે, હે ને? તે પસંદ રાખી કે
હવે જોઈ તો રાખી છે, જોઈ હવે
તો પાછા અમને બતાવજો કેવી ગાય છે, ડાયરેક્ટ સરપ્રાઈઝ નહીં.
આયા જ આવશે ડાયરેક્ટ. બોલો
2:30 વાગ્યા તો અહીંયા આવ્યા છે મહુવાથી. હા, પૂર્વા ધોડી ધોડી આવી,
પૂર્વા ખાલેલા ખાવા દે રે. હે
પૂર્વા વાટ જ જોતી કઈ આવે.
વાડે છે.
હું ખા નહીં? હમ, હા, એ નથી કઈ એવું, આ ખાવાનું છે, આ ધોવાનું છે હો.
જોઈ લે.
ગાયોના અત્યારે ખાણ થઈ ગયા છે અને બધી ગાયો આપણી ઊભી થઈને રાહ જોવે છે. અને બગલી હમણાં ટાઈમ ટેબલ ફેરવો છે. બગલી જ્યારે બધી ગાય બેઠી હોય ત્યારે ઊભી હોય, અત્યારે બધી ઊભી થઈ ગઈ હતી, બેઠી છે, કારણ કે એને છેલ્લે મિલ્કિંગ કરવા જાય એટલા માટે કદાચ. કહેવાય છે ને ગૌમય વસ્તે લક્ષ્મી, તો આ છે આપણી લક્ષ્મી. ગૌમય હરેક ગાયને, આપણી ગમે એવી ગાય હોય, દેશી હોય, ગીર હોય, તો એમને લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. તો આ તો આપણી સાક્ષાત લક્ષ્મી છે, કારણ કે એનું નામ જ છે લક્ષ્મી છે, એટલા માટે આ લક્ષ્મી. આપણે બહુ જૂના વિડીયા છે, એમાં તમે જોજો કે લક્ષ્મીને હું ખાલી મિલ્કિંગ કરવા જાઉં ને તો એ લક્ષ્મી મને પાટા મારતી, એટલી તોફાની હતી. ગમે એ વ્યક્તિ પાસે આવે ને એટલે સીધી મારવા દોડતી, એવી આમ કડક ગાય હતી, પણ હવે થોડીક નરમ પડી ગઈ છે. અને ગંગા તો આપણી છે જ તે. ગંગા કોઈ પણ માણસ હારે, કોઈ વ્યક્તિ હારે કાંઈ ન કરે, એની હારે તો બહુ પ્રેમથી રહે. ગાયું પણ એની બાજુ બાંધી હોય તો એની હારે મિત્ર બની જાય. પણ
હું જાઉં તો આવે કે ન આવે? હાલે.
હાલ હાલ હાલ.
એ બોલો, ખાલી કેટલા 1.5 મહિના 2 મહિનાની છે?
1.5 મહિના.
1.5 મહિનાની છે આપણી કૃષ્ણા. ડાયરેક્ટ એની મા પાસે પોગી ગઈ છે.
એ હું હાલું પછી હાલે, તો નો હાલે નથી હાલે.
હા, આપણે ઊભા રહી તો એ ઊભી રહી. અને કૃષ્ણા એકદમ પતલી છે પણ બહુ તેજ દિમાગ, એ મગજ એનો દિમાગ તેજ છે અને એની હા તેજ વાસળી એકદમ, શરીરમાં પણ એટલી તેજ.
તેજ વાસળી.
આપણી અહીંયા જુઓ મોટી ગાય, આમ તો બધાની ગાંડી છે પણ હું એને ક્યારેક ક્યારેક મોટી કહું, માન રાખવું પડે. બાકી મોટી એટલે મોટી, મોટી એટલી જ ખોટી.
ખોટી છે એટલી.
આપણી મોટી એટલી ખોટી છે એ તો વિડીયો બધાને ખબર છે. પછી બહુ જૂના વિડીયામાં આપણી લક્ષ્મી કેટલી તોફાની છે એ પણ બધાને ખબર છે. ગંગા આપણી હારે તો શાંત રહી છે, બધા માણસો હારે શાંત રહી છે, પણ છૂટી મૂકો એટલે ગંગા આમ તમારે ગંગા નદી સુધી પોગાડી દે, એવી ધોળે ને એટલી ઓલી થાય એટલી. અને આ છે આપણી ઉમા. ઉમા એકદમ શાંત ગાય, પણ પાસે આવો એટલે તેજ થઈ જાય, કારણ કે એને ડાયરી કોઈ આવે એટલે એને ક્યાંય રેવાય નહીં, પાસે કઈ આવે કઈ ખંજવાળે એવું થાય. કા ઉમા? તો ઉમાનું મિલ્કિંગ બાકી છે. અને કાલે એમ લાગતું હતું કે આપણે આઘી વાડીએ જઈ, પણ નહીં મેળ આવે, કારણ કે બપોરે તડકો હતો, આખો દિવસ વાતાવરણ મસ્ત હતું ને અત્યારે અચાનક વાદળા બંધાઈને જુઓ વરસાદ શરૂ થઈ ગયો. કદાચ દેખાય કે ન દેખાય.
તો હાનના વાગી જશે 6:30 ને અત્યારે આપણે તો બધી ગાયોને પાવા નીરવાનું ને એ બધું કામકાજ કરવાનું છે. પાય તો લીધા છે, હવે નીરણ નીરવાની છે, તો એના માટે આપણે તો ઝીંઝવા સવારમાં સામે વાઢેલો હતો તો એ વેવવાનો બાકી હતો, તો અત્યારે તો વેવી લઈ અને બધા માલને નીરવાનો છે તો નીરી દઈ.
વરસાદ આવી ગયો ને એમાં મોડું થઈ ગયું, છાંટા હારા આવી ગયા.
હા, અને વરસાદ આખા દીમાં ધીમો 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 વરિહાસ કરે છે, એક ધારોડ તો ન વરે પણ આમ ધીમે ધીમે વાદળી ચડે એટલે પાછો આવે, એ રીતે હોય છે.
કંઈક થોડીક વરાપ થાય તો કંઈક ઝાર વાવવી હોય, કંઈક નિરણ વાટવી હોય અથવા નેદવું હોય તો કંઈક હળ હુજે, આમાં તો કઈ હળ જ નથી હુજતી.
આમાં આપણે વાવવું તો છે હજી ઝાર, પણ હજી વવાણી નથી ને આમાં તો બધો બિયારો બધો ઉગી ગયો છે, પણ આમ તો કાંઈ વાંધો નહીં, બિયારો ઉગી ગયો એટલે આપણે ઝાર વાવવી હોય ત્યારે કંઈ વાંધો ન આવે, ઝાર વવાય ત્યારે બધો પડી જાય એટલે ફરી પાછો ઉગે નહીં, ઉગે તો થોડોક ઓછો ઉગે. આપણે આ ઝીંઝવો એટલો બધો વાઢી નાખેલો છે, અત્યારે ભરીને લઈ જવાનો છે.
આનો વજન જેટલો વાઢો તો એ નતો એટલો અત્યારે ભીનો થયો ને એમાં થઈ ગયો.
હા, અત્યારે ભીનો થઈ ગયો, હવાદીનો વરસાદ પડતો એટલે.
એટલો આખેલે તો લાંબો છું છે, આ દેશી ખાતર નાખ્યું ને એટલે હો.
હા.
બાકી ઓલી બાજુ એટલો લાંબો નથી થતો.
તો દક્ષિણા તો ભારો ભરી દીધો છે ને એ જાય છે હવે, ને હવે હું ભારો ભરી લઉં અને હું એ જાઉં. હરખી હાલ છે હો. <laughs> ઠેઠ અહીંથી સામે સુધી લઈ જવાનું છે. આપણે તો અડધે સુધી લાવી ને અડધેથી પછી દક્ષા લઈ લઈ. રેડી ને?
ભારા ઉપાડવા પડે ગાયુંને દૂધ ખાવા હોય ને તો.
હા.